શોલ્ડર સ્ટાઇલ સ્લીવ્સ આપી છે અહીંયા કંઈક આ ટાઈપની. એન્ડ જો આપણા ગુજરાતીમાં આ ટાઈપના દુપટ્ટા વિયર કરે ને એ ટાઈપના. મલ્ટી કલરની વાત કરીએ તો અમુક કસ્ટમર એવા પણ આવશે જેમને મલ્ટી કલર જોતું હોય. આખામાં તમને ઓરિજિનલ મિરર વર્કનું કામ જોવા મળી રહ્યું છે. ખૂબ જ જબરદસ્ત કલેક્શન્સ છે. એન્ડ દર્શકો, આની અંદર તમને અહીંયા મોતીઓનું કામ પણ જોવા મળી જશે. અને હાલમાં દર્શકો, તમને કહું ને તો લોંગ સ્લીવ્સના કલેક્શન્સ હમણાં ખૂબ જ વધારે ડિમાન્ડમાં ચાલી રહ્યા છે, તો તમને લોંગ સ્લીવ્સની અંદર પણ બહુ જ સરસ સરસ પેટર્ન્સ મળી જવાની છે. સ્લીવલેસની વાત તમને ખબર છે, બધાથી સ્પેશિયલી જે મને એટ્રેક્ટિવ લાગ્યું છે એ છે આની સ્લીવ્સ, કારણ કે આજે ફેધર સ્ટાઇલ આપી છે ને બહુ જ વધારે એટ્રેક્ટિવ છે. એન્ડ સ્લીવ્સની લેન્થ તમે જોઈ લો ભાઈ સાહેબ, મતલબ બહુ જ વધારે લોંગ સ્લીવ્સ છે, જે એઝ અ પાર્ટી વિયરના હિસાબે બહુ જ એટ્રેક્ટિવ લાગી રહી છે. આખા સુરતમાં તમને ક્યાંય નહીં મળે ને એવા કલેક્શન્સ તમને આપશે Ajit Zone, માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. આપણા Ajit Zoneના જેટલા પણ પીસ છે એને તરત જ વેચાઈ જાય એવા છે, કારણ કે આપણી રેન્જ તમને ખબર છે. હાલમાં જ હું એક ફંક્શનમાં ગયેલી, સંગીત ફંક્શન હતું ફેમિલીનું જ, ત્યાં મેં નોટિસ કર્યું કે ભાઈ આખી ફેમિલીએ જે કલેક્શન પહેર્યું ને એટલું લાજવાબ હતું, એટલું એટ્રેક્ટિવ હતું ને, મતલબ મેં નોટિસ કર્યું કે અત્યારની આજકાલની જેટલી પણ મહિલા છે, લેડીઝ I mean જે પણ છે, એ લોકોની જે ચોઇસ છે ને એકદમ લાઇટ કલરની ઉપર છે અને મોસ્ટ ઓફલી લોકોને લાઇટ કલર પહેરવાનું જ ગમે છે, એકદમ સિમ્પલ સોબરવાળા કલેક્શન. તમને ખ્યાલ હશે જો તમે પરચેસ કર્યા હોય કે કેટલા મોંઘા મળે છે. ને જો દર્શકો આ વિડીયો જો તમે જોઈ રહ્યા છો, જે લોકોની શોપ છે, મોટા મોટા શોરૂમ્સ છે, તો દર્શકો વિડીયો બેસ્ટ છે તમારી માટે, કારણ કે આજના કલેક્શન્સ હું એવા લઈને આવી છું ને જે તમે સેલ કરશો ને આરામથી તમારા બધા જ કલેક્શન વેચાઈ જશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. હા દર્શકો, આજે આઉટફિટ મેં વિયર કર્યું છે ને આખું ઓરિજિનલ મિરર વર્કનું આઉટફિટ રહેવાનું છે, જે તમને મળશે Ajit Zoneમાંથી. અને હું લખીને આપું, આખા સુરતમાં આ કલેક્શન્સ તમને ક્યાંય નહીં મળશે. આ જોવામાં બહુ મોંઘું લાગતું હશે, પણ હા, આ મોંઘી રેટમાં તમે વેચી શકશો. અમે તો ભાઈ તમને એકદમ મેન્યુફેક્ચરિંગ રેન્જમાં જ આપવાના છે. તો ફર્સ્ટ આર્ટિકલ જે મેં વિયર કર્યું છે ક્રોપ ટોપ ચણિયા ચોળી છે, જે સંગીત લુક માટે, રિસેપ્શન માટે બેસ્ટ આર્ટિકલ છે. ઓરિજિનલ મિરર વર્કથી બનાવેલું આ કલેક્શન્સ છે, જે તમે સ્ક્રીન ઉપર હાલમાં જોઈ રહ્યા છો. આની અંદર તમને સાઇઝ ઓપ્શન, કલર ઓપ્શન બધું જ મળી જશે. તમને ખબર બધાથી યુનિક શું છે આની અંદર? યુનિક તો શું કહેવાનું, બધામાં ફ્લેર હોય છે, પણ આ ચણિયા ચોળીની અંદર જે ફ્લેર છે ને બહુ જ એટ્રેક્ટિવ છે. બતાવો કઈ ટાઈપનો ફ્લેર છે. તો આ તમે જોઈ શકો છો ભાઈ, આનો જે ફ્લેર છે એકદમ લાઈક લાજવાબ રહેવાનું છે. ફૂલ ફ્લેર તમે જોઈ શકો છો. બટ આને પહેરવામાં કેટલું સ્ટ્રગલ થયું છે તો મને મને પોતાને જ ખબર કેટલું સ્ટ્રગલ કરવું પડ્યું છે, કારણ કે ભાઈ દસથી વધારે લેયર્સ છે આની અંદર. હવે તમે વિચારો, તમે આને હંડ્રેડ ટકા પણ માર્જિન રાખશો ને તો પણ આ કલેક્શન વેચાઈ જશે, એટલી સસ્તી રેન્જની અંદર છે. ચાલો આજના કલેક્શન સ્ટાર્ટ કરી દઈએ સ્પેશિયલી લાઇટ કલર ઉપર. તો લાઇટ કલરમાં ફર્સ્ટ લુક આવે છે રિસેપ્શન્સની અંદર. આપણે જોઈએ તો રિસેપ્શનમાં બધાથી પહેલાં ગાઉન્સ વેચાય છે, કારણ કે જે બ્રાઇડ હોય એ ગાઉન્સ પહેરવાનું પ્રિફર કરે છે. સાઇડર માટે પણ ગાઉન્સ છે આપણી પાસે. ફર્સ્ટ બેબી પિંક કલરની અંદર જે તમે આ વર્ક જોઈ રહ્યા છો ફ્લાવર પેટર્નનું, આખું ગ્લિટર ઝરીથી ચોંટાડવામાં આવ્યું છે, એટલે કે આ વસ્તુ નીકળે નહીં એની ગેરંટી પણ છે. વિથ દુપટ્ટા સ્ટાઇલ તમને સ્લીવ્સ મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, ફેન્સી સ્લીવ્સ છે. એન્ડ એના બાજુની જે આઉટફિટ છે બેબી પિંક કલરનું, એટલું સરસ, એટલું સોબર છે ને, મતલબ તમે કલેક્શન જોઈ શકો છો. આ બધાની રેન્જ જાણવા માટે દર્શકો, સ્ક્રીન ઉપર તમને નંબર મળી જશે, ત્યાં તમે સ્ક્રીનશોટ શેર કરી શકો છો. એન્ડ that એના બાજુનું જે કલેક્શન છે, આમાં બ્લેક એન્ડ વ્હાઇટ કલર પણ અવેલેબલ છે, પર્પલ પણ અવેલેબલ છે. ટોટલી ચાર પીસનો સેટ આવશે દર્શક દર્શકો, સેટ વાઇઝ કલેક્શન લેવું કમ્પલસરી રહેવાનું છે. એન્ડ દર્શકો, હું તમને કહી દઉં, જો ત્રણ હજાર પ્લસની રેન્જમાં કલેક્શન હશે તો તમે સિંગલ પીસમાં પણ પરચેસ કરી શકો છો. તમને ખબર છે, બધાથી સ્પેશિયલી જે મને એટ્રેક્ટિવ લાગ્યું છે એ છે આની સ્લીવ્સ, કારણ કે આજે ફેધર સ્ટાઇલ આપી છે ને બહુ જ વધારે એટ્રેક્ટિવ છે. એન્ડ સ્લીવ્સની લેન્થ તમે જોઈ લો ભાઈ સાહેબ, મતલબ બહુ જ વધારે લોંગ સ્લીવ્સ છે, જે એઝ અ પાર્ટી વિયરના હિસાબે બહુ જ એટ્રેક્ટિવ લાગી રહી છે. એન્ડ then એના પછી વાત કરીશું બેબી પિંક કલર. તો બેબી પિંક કલરની અંદર પણ તમે જોઈ શકો છો, ખૂબ જ એટ્રેક્ટિવ ગાઉન છે, જેની સ્લીવ્સ જે છે વન સાઈડ શોલ્ડરની જે પેટર્ન્સ છે, એ વન સાઈડ શોલ્ડરની પેટર્ન તમે અહીંયા જોઈ શકો છો કયા હિસાબની રહેવાની છે. એન્ડ દર્શકો, હજુ પણ કહી દઉં છું કે જો રેટ તપાસ કરવી હોય તો સ્ક્રીનશોટ પાડી રાખજો, જેનાથી તમને વધુ માહિતી મળી શકે. એન્ડ then એના પછી વાત કરીશું ક્રોપ ટોપ ચનિયા ચોળીની. તો ક્રોપ ટોપ તમે જોઈ શકો છો ભાઈ સાહેબ, એટલું લાજવાબ છે. એન્ડ સ્પેશિયલી અહીંયા તમે પેટર્ન જોઈ શકો છો, કયા હિસાબની પેટર્ન રહેવાની છે. એન્ડ દર્શકો, આની અંદર તમને અહીંયા મોતીઓનું કામ પણ જોવા મળી જશે. અને હાલમાં દર્શકો, તમને કહું ને તો લોંગ સ્લીવ્સના કલેક્શન્સ હમણાં ખૂબ જ વધારે ડિમાન્ડમાં ચાલી રહ્યા છે, તો તમને લોંગ સ્લીવ્સની અંદર પણ બહુ જ સરસ સરસ પેટર્ન્સ મળી જવાની છે. સ્લીવલેસની વાત કરીશું તો આપણી પાસે સ્લીવલેસ પેટર્ન પણ અવેલેબલ છે. ઓલ્સો બોલિવૂડ કલેક્શન જોતું હોય તો બોલિવૂડ કલેક્શન્સ આ આ ટાઈપનું તમને અહીંયા મળી જશે. આ તમે જોઈ શકો છો દર્શકો, આખા સુરતમાં તમને ક્યાંય નહીં મળે ને એવા કલેક્શન્સ તમને આપશે Ajit Zone, માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. સાઇઝની વાત કરીશું, કલર્સની વાત કરીશું, બધી જ વસ્તુ તમને અહીંયા એક જ જગ્યાએ મળી જવાની છે. મલ્ટી કલરની વાત કરીએ તો અમુક કસ્ટમર એવા પણ આવશે જેમને મલ્ટી કલર જોતું હોય. આખામાં તમને ઓરિજિનલ મિરર વર્કનું કામ જોવા મળી રહ્યું છે. ખૂબ જ જબરદસ્ત કલેક્શન્સ છે. એન્ડ હું તમને શું જ કહું, એટલું મતલબ સરસ સરસ કલેક્શન છે. એના બાજુનું પણ આર્ટિકલ્સ તમે જોઈ શકો છો, ડબલ સ્લીવ સાથે છે, શોલ્ડર સ્ટાઇલ સ્લીવ્સ આપી છે અહીંયા કંઈક આ ટાઈપની. એન્ડ જો આપણા ગુજરાતીમાં આ ટાઈપના દુપટ્ટા વિયર કરે ને એ ટાઈપના દુપટ્ટા સ્ટાઇલમાં પણ કલેક્શન્સ વિયર કરાવ્યું છે. એન્ડ દર્શકો, હું તમને એક જ વસ્તુ કહીશ કે જો તમારે કલેક્શન્સ વેચવું હોય ને તો આ ટાઈપનું અટ્રેક્ટિવ પીસ તમારે બતાવવો પડશે. એમ તો આપણા અજીત ઝોનના જેટલા પણ પીસ છે એને તરત જ વેચાઈ જાય એવા છે, કારણ કે આપણી રેન્જ, હા દર્શકો, રેન્જ બહુ જ સસ્તી છે ને એકદમ એટ્રેક્ટિવ રેન્જ રહેવાની છે. એન્ડ તમને કંઈ પણ ડિટેલ્સ જોતી હોય ને તો સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. આશા કરું છું વિડીયો ગમ્યો છે. Do like, comment, share and subscribe. જય શ્રી કૃષ્ણ.